નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ ગુજરાત પર વાવાઝોડાનો ભારે ખતરો, મોદી સરકારની મોટી જાહેરાત, પાક નુકસાન સહાય જાહેર, પતિ પત્નીને બંનેને મળશે દસ હજાર રૂપિયા સહાય, ખેડૂતોને ઘર બેઠા બેતાલીસ હજાર રૂપિયા સહાય, સામાન્ય માણસોને મોટો ઝટકો, હવામાન વિભાગની નવી આગાહી, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, ખેતરમાં ટાંકો બનાવવા પંચોતેર હજાર રૂપિયા સહાય, શેરડીના શેરડી પકવતા ખેડૂતોને મુશ્કેલીમાં વધારો. જો ખેડૂત મિત્રો, આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા નવો વીડિયો પહોંચતા રહે. ગુજરાત પર વાવાઝોડાનો ભારે ખતરો. પરેશ ગોસ્વામીએ રાજ્યમાં વાતાવરણ લઈને સ્પષ્ટતા કરી. તેમણે કહ્યું કે કેટલાક દિવસોથી સોશિયલ મીડિયામાં વિવિધ પ્લેટફોર્મ પર તેના નામની એવી આગાહી કરાઈ રહી છે કે પંદર ડિસેમ્બર સુધીમાં અરબી સમુદ્રમાં લો પ્રેશર સર્જાશે, જેના લીધે ગુજરાતમાં વાવાઝોડું આવશે. જોકે પરેશ ગોસ્વામીએ આ વાતને નકારી કાઢી છે. તેમણે કહ્યું કે હાલ રાજ્યમાં હવામાન સ્વચ્છ છે અને આગામી દિવસોમાં અરબી સમુદ્રમાં લો પ્રેશરની કોઈ શક્યતા નથી. મોદી સરકારની મોટી જાહેરાત. પીએમ મોદી ગુજરાત બાદ રાજસ્થાનમાં પણ અનેક કાર્યક્રમો યોજ્યા હતા અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા, જેમાં વડાપ્રધાને પંદરમો હપ્તો મોકલ્યો હોવાના સમાચાર આપ્યા છે. પીએમ માહિતી આપી હતી કે ભારતમાં યુરિયાની જે થેલીની કિંમત બસો છાસઠ રૂપિયા છે તેની કિંમત પાકિસ્તાનમાં આશરે આઠસો, બાંગ્લાદેશમાં આશરે સાતસો વીસ, ચીનમાં આશરે એકવીસો અને અમેરિકામાં આશરે ત્રણ હજાર રૂપિયા છે. સરકાર યુરિયાના ભાવ સંદર્ભે આપણા ખેડૂતોને પરેશાન નહીં થવા દે. પાક નુકસાન સહાય જાહેર. કૃષિમંત્રી રાઘવજી પટેલે આજે રાજકોટ ખાતે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે રાજ્યમાં બે દિવસમાં થયેલા માવઠાને લીધે ખેડૂતોના પાકને નુકસાન થયું છે. આ નુકસાનની સહાય ચૂકવવા માટે સર્વે કરવામાં આવશે. આજે ગાંધીનગરમાં મંત્રી કનુ દેસાઈ અને ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં બેઠક મળી હતી, જેમાં અધિકારીઓને સાથે રાખીને સર્વે કરાયા કરવા અંગેની સૂચના અપાઈ છે અને સર્વે પૂર્ણ થયા પછી નિયત પ્રમાણે સહાયની જાહેરાત કરાશે. રાજ્યમાં ચાલુ વર્ષે ખરીફ સિઝનમાં કુલ આઠ છ્યાસી હજાર લાખ હેક્ટર વિસ્તારમાં વાવેતર નોંધાયું હતું. પતિ પત્નીને બંનેને મળશે બાર હજાર રૂપિયા સહાય. જો તમારા પણ છેલ્લા બે વર્ષમાં લગ્ન થયા હોય કે થવાના હોય તો તમને સરકાર તરફથી મળશે બાર હજાર રૂપિયા સહાય. કુંવરબાઈ મામેરુ સહાય યોજના અંતર્ગત કન્યાને બાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. તેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાનો આવકનો દાખલો, કન્યાના પિતાનું આધાર કાર્ડ, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંકની પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરી અરજી સબમિટ કરવાની હોય છે. જ્યારે થોડા સમય બાદ તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમને આપેલા બેંક એકાઉન્ટ નંબર પર બાર હજાર રૂપિયા જમા કરવામાં આવશે. ખેડૂતોને ઘરે બેઠા બેતાલીસ હજાર રૂપિયા સહાય છે. જે ખેડૂતોએ આ બે યોજનાઓમાં જેમ કે પીએમ કિસાન અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું છે, તો તેવા ખેડૂતોના ખાતામાં બેતાલીસ હજાર રૂપિયા ઘરે બેઠા બેઠા આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે, જ્યારે કિસાન યોજનાના લાભાર્થીઓ જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા મળે છે. આ બંને યોજના થઈને ખેડૂતોના બેઠા બેઠા બેતાલીસ હજાર રૂપિયા ખાતામાં આવશે. સામાન્ય માણસોને મોટો ઝટકો. કેન્દ્ર સરકારે છૂટક મોંઘવારી દરના આંકડા જાહેર કર્યા છે. નવેમ્બરમાં છૂટક ફુગાવો વધીને પાંચ પોઈન્ટ પંચાવન થયો હતો, તે ઓક્ટોબરમાં ચાર પોઈન્ટ સત્યાસી હતો. ડેટા મુજબ ખાદ્ય મોંઘવારી દરમિયાન નવેમ્બરમાં આઠ પોઈન્ટ સિત્તેર ટકા પર પહોંચી ગયો છે, તે ઓક્ટોબરમાં છ પોઈન્ટ એકસઠ હતો. ફળ, શાકભાજી, કઠોળ અને મસાલાના ભાવમાં વધારાના કારણે મોંઘવારી ફરી વધી છે. કઠોળનો મોંઘવારી દર વીસ પોઈન્ટ ત્રેવીસ થયો છે, તે ઓક્ટોબરમાં અઢાર પોઈન્ટ ઓગણએંસી હતો. હવામાન વિભાગની નવી આગાહી. હવામાન વિભાગે જણાવ્યું હતું કે ચોવીસ કલાકમાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હવામાનમાં ફેરફાર નહીં જોવા મળે. કેટલાક વિસ્તારોમાં એકથી બે ડિગ્રી તાપમાન વધી શકે છે. બીજી તરફ આગામી પાંચ દિવસ ગુજરાતમાં વરસાદની સંભાવના નથી. જોકે હાલ અરબી સમુદ્રથી ભેજ આવી રહ્યો છે, જેના કારણે ખેડા, આણંદ, મોરબી, વડોદરા, નર્મદા અને સુરેન્દ્રનગરમાં વાદળ બની રહ્યા છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલ અને કાળા તલની હરાજી કરવામાં આવી હતી. સફેદ તલનો ભાવ સત્તરસો ને દસ રૂપિયાથી લઈને એક ત્રણ હજાર પાંચસો ને અગિયાર રૂપિયા નોંધાયો હતો. માર્કેટ યાર્ડમાં કાળા તલનો ભાવ ઓગણત્રીસો રૂપિયાથી લઈને પાંચ ત્રણ હજાર ત્રણસો ને પંચાવન રૂપિયા ભાવ બોલાયો હતો. યાર્ડમાં બસો પચાસ ક્વિન્ટલ તલની આવક નોંધાઈ હતી. માર્કેટ યાર્ડમાં નવ ક્વિન્ટલ તલ કાશ્મીરીની આવક નોંધાઈ હતી. તલ કાશ્મીરીનો ભાવ અમરેલી માર્કેટ યાર્ડમાં સૌથી ઊંચો ઓગણચાલીસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને ઓગણચાલીસો સાઠ રૂપિયા સુધીનો બોલાયો હતો. ખેતરમાં ટાંકો બનાવવા પંચોતેર હજાર રૂપિયા સહાય. ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા સરકાર તરફથી આપવામાં આવશે પંદર પાંચ પચાસ હજારથી લઈને પંચોતેર હજાર રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે. જેમાં સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના પચાસ ટકા અથવા પચાસ હજારની સહાય અને જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના પંચોતેર ટકા અથવા પંચોતેર હજાર રૂપિયાની સહાયના રૂપે આપવામાં આવશે. જ્યારે આ યોજના માટેના ફોર્મ ખેતીવાડીની વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ભરવાના શરૂ થયા છે. શેરડી પકવતા ખેડૂતોને મુશ્કેલીમાં વધારો.
ગુજરાતમાં પડેલા માવઠાને શેરડી પકવતા ખેડૂતોની મુશ્કેલીમાં વધારો કર્યો છે. વરસાદને કારણે ભીના થયેલા શેરડીના પાકને કારણે ખેડૂતો તેને પીલાવણ માટે સુગર મિલોમાં નથી પહોંચી રહ્યા. દરરોજ હજારો ટન શેરડી સામાન્ય રીતે આવતી હોય છે, પરંતુ માવઠાના કારણે તે થઈ શક્યું બન્યું નથી. શેરડી પીલાવવા માટે ન આવતા સુગર મિલો પર મોટી અસર જોવા મળી છે. આ આવનારા સમયમાં ખાંડના ભાવને અસર થઈ શકે છે તેવી સ્થિતિ ઊભી થઈ છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.